ડ્રોનું આયોજન આગળ વધારવા માટે, ડ્રો ખુલ્લો કરવા માટે હું રગાભાઈ ભુવાને કહું શ્રીફળ વધેરી અને વાસુકી દાદાની જય બોલી આપણે ડ્રોનું આયોજન ચાલુ કરીએ. બોલે વાસુકી દાદાની જય જય. બોલો ચરમારિયા દાદાની જય જય. બોલો રામા પીરની જય જય. બોલો કૃષ્ણ ભગવાન કી જય જય. બોલો રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. અને અત્યારે આપણે આપણા પાધર કી પાધર દેવકીના સાનિધ્યમાં બેઠા છીએ, એટલે બોલ શ્રી પાધર દેવકી માતની જય જય. હવે આયોજક મિત્રો આપણે સાઈડમાં બેસી આવી અને દાદા તમે આવી આવો, આ કાકા અને તમે ચાયણો ફેરવી અને કૂપન મિક્સ કરી લો હરખા. હા ફેરવો તમારી રીતે. હવે તમ તાર ખુલ્લો કરી હાથ મારવો હોય તો હાથ મારી લો. હા પેલા ફેરવી લો. બસ શાંતિથી આપણે એક કઈ કૂપન મિક્સ થયા વિના ન રહેવું જોઈએ, એટલે કોઈને વ્યાયામ ન પડે. સાંભળી જાવ. અને બીજી સૂચના, જે કોઈને ઇનામ લાગશે એ અઢાર બાર બે હજાર પચીસ ના રોજ વિતરણ કરવામાં આવશે. ઇનામ બહાર પડે પેલા પીડીએફ આવશે, પછી દરેકને ફોન આવી જશે એટલે વસ્તુ લઈ જવાની. અને બીજું, દસ આપણે ડિલક્સ બાઇક છે, એટલે જે ભાઈને બાઇક ઇનામમાં લાગે એને વીમો ચાર્જ એમના નામે ભરવાનો રહેશે અને વાંકાનેર જઈ અને અહીંયા એના નામના ખાતે કરવાનું થશે. અહીંયાથી ગમે એ એક આયોજક મિત્ર સાથે આવશે, દસે દસ જણાને વાંકાનેર જઈ અને તમારા નામનો વીમો કરાવી તમારા ખાતે કરવાનું રહેશે. અને છેલ્લે છેલ્લે સાઇન બાઇક છે, એ અગાઉ આપ્યું નથી, એટલા માટે જે ભાઈને છેલ્લું ઇનામ સાઇન બાઇક જેને ઇનામમાં લાગે એ ભાઈને આયોજક મિત્રોનું એવું કહેવું છે, જો બાઇક લેવું હોય તો સાથે આવી અને તમને બાઇક લઈ દેશે, અને જો બાઇક પેટે પૈસા લેવા હોય તો સાઇનની જે કિંમત હશે એ પૂછાવી અને રોકડા પૈસા આપવામાં આવશે, જે ગમે તે બેમાંથી. દાદા કમ્પ્લેટ ચેક કરી લો. સાંભળી જાઓ, હજી બે જણા જ છે બાર ગામના. હજી જે ભાઈઓને આવવું હોય આવી શકે છે ટિકિટ મિક્સ કરવા માટે. આવી જાઓ, આવી જાઓ, વાંધો નહીં. બાર ગામના હોય તમ તાર આવી જાઓ. કોઈને મનમાં એવો ડાઉટ ન રહેવો જોઈએ કે આ દાદાએ હરખી મિક્સ ના કરી. એ તો જેના ભાગમાં હશે એને લખાઈ જ ગયું હશે કે સાત લાખ રૂપિયા કોના નામે થશે. ફક્ત હમણે દસ જ મિનિટમાં દાદા આયા આવો સામે. કયું ગામ તમારું? મુંબઈ. અરે વાહ દાદા વાહ, તો આમાં કોઈને ઓળખતા જ નહીં હોય ને? નહીં. તો હું દાદા તમને એક કામ હોપું. હા, જેતપર પણ રહેણાંક તો મુંબઈ ને, બરાબર. દાદા તમે નીચે ઉતરો. જો આ કુંવાસીઓ બેઠી છે, દસ વર્ષની નાની છોકરી હોય, તમને જે સારું લાગે, જે છોકરીને તમારે એમ થાય કે આ નાની છોકરી છે આને બોલાવી છે, તમારા હાથે જઈને એક છોકરીને બોલાવ્યો, બરોબર? રેડી ને દાદા? કોઈ કહેવું ન જોઈએ કે આ ઓળખે તો એને બોલાવી આને બોલાવી, બરોબર? દાદા મુંબઈથી આવ્યા છે, એમને બોલાવા કાઢું છું. ગમે તે છોકરી એમને જે સારું લાગે એ નાની દસ વર્ષથી નાની છોકરી હોય ને બોલાવતા હો. હા હા સરકાર, હા ભાઈ, હા દાદા, હા હા.
ભાઈ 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 ભાઈ, પેલું ઇનામ, પેલું ઇનામ સાત લાખ લાખ સાત લાખ રૂપિયા પેલું ઇનામ, પેલું ઇનામ કોના ભાગ્યમાં હશે એ હમણે ખબર પડી જશે મારા વાલા. આવ બેટા, શું નામ તારું?
હકુ.
હકુબેન, વાહ સરસ. તારે બેટા ડ્રમની અંદર ટીકટું છે તે જોઈને આ દાદા સરખી મિક્સ કરી વારે, તારે આમ હલાવી હોય તો હલાવી, મિક્સ કરી ગમે તે એક કૂપન લેવાનું, બરોબર? કૂપન લઈ અમારી એકેય પાસે નહીં આવવાનું, ડાયરેક્ટ કેમેરાની સામે ટિકિટ ખોલી બતાવીને પછી મને કહેવાનું હો. પેલા હાથ ઊંચા કરી લે કેમેરામેન, બસ આમ બાયો આમ થોડીક આમ કર્યો બટા, એટલે તારે તકલીફ ના પડે. રેડી રેડી બધા? દાદા વી આવો એમ પા. કેમેરા મિત્ર કાંઈ પણ ખામી ન રહેવી જોઈએ. તમે મિક્સ કરી લીધી કમ્પ્લીટ? કમ્પ્લીટ. ફરી જા બેટા. ગમે તે તને તારા હાથે ગમે તે એક ટિકિટ મિક્સ કરી હોય તો મિક્સ કરી, હલાવી, એક કૂપન ખેંચી અને કેમેરા સામે રાખ. ગમે તે. હા સરકાર, શાંતિ શાંતિ બેટા. હા ભાઈ ભાઈ નજીક. હા બસ બસ શાંતિ, બસ. હવે આ બાજુ કર બેટા. અરે વાહ વાહ મારા વાલા, સાત લાખ રૂપિયા. કૂપન નંબર છે પાંચ હજાર સાતસો ને ઓગણી, ગામ દાધોડિયા. દાધોડિયા નામ કહું, નામ કહેતા ઓલું થાય હો મને. શારદિયા, શારદિયા, ગામ દાધોળિયા, શારદિયા. નામ છે G H G H G H Sharadiya. Coupon number છે સત્તાવન ઓગણી. એમનો મોબાઈલ નંબર છે, જયસુખભાઈ એજન્ટ મિત્ર મોબાઈલ લગાડો. જી એચ છે, નામ નથી, શારદિયા હે, ગામ દાધોડિયા. મોબાઈલ નંબર છન્નું છ અડતાલીસ ચૌદ ત્રણ ચૌદ ત્રણ બાવીસ ચૌદ ત્રણ બાવીસ. એજન્ટની સહી નથી હો મારા વાલા, એટલે બોલ્યો નથી. હાલો, કોણ હીરો આવી હોય? સાત લાખ આયા છે હાજર. રેડી બેટા, પાંચસો રૂપિયા તને આયોજક તરફથી મળે છે. સાત લાખ રૂપિયા લાગ્યા એ તને રાજી કરશે હો. એક મિનિટ ઊભી રહે બેટા. હા સરકાર, હા યો બંધ. નામ દેવાની જરૂર નથી. રિંગ માર, હા રિંગ મારો, ઘડીક કાપી.
ઘડકી કાપ, રિંગ ડાયલ કરો. આમાં ટેન્શન જ ન દાદા, આપણે તો કાંઈ. હા એમ, હા લાઈવ જોતા હોય ને. ઉપાડ કમ્પ્લીટ, લાઈવમાં ખબર પડી જાય. કેમેરા આમ કરો, બે નંબર લાઈવમાં લઈ લો, બે નંબર એક. રેડી રેડી, બરોબર ને? હીરાભાઈ, સાત લાખ રૂપિયા તમને ઇનામ પેટે મળ્યા છે. વાસુકી દાદાના મંદિરના લાભાર્થે ડ્રો કરેલ છે અને સાત લાખ રૂપિયામાં તમારા જે મંદિરમાં આપવું હોય એ આપી શકો, બરોબર? હાલો, એકાવન હજાર રૂપિયા હીરાભાઈ દાદાના મંદિરના લાભાર્થે આપશે. બોલીએ વાસંગી દાદાની જય. અને નાની બેબલી ભાગ્યશાળી તારા માટે ગણાય, એને જે રાજી કરવું એ કર. હાલો, આ ટોકન લખી લો. એકાવનસો રૂપિયા, પાંચ હજાર ને સો રૂપિયા હીરાભાઈ આ નાની બેબલીને મોજથી આપે છે. અઢાર તારીખે તને પૈસા મળી જશે હો. અને પૈસા એકાવન હજાર, પાંચ હજાર અઢાર તારીખે વિતરણ થાય ત્યારે આપે, એમાંથી આપવાના, અત્યારે નહીં આપવાના, બરોબર? હવે બેસ બેટા. અઢાર તારીખે. હાલો, ખાસ એક સૂચના, હીરાભાઈએ જ્યારે કૂપન લીધું હશે ત્યારે એને મનમાં એવો સંકલ્પ કર્યો હશે કે મને જો પેલું ઇનામ લાગશે તો પચાસ ટકા રૂપિયા હું મેલડીમાં આપીશ. બોલ શ્રી મેલડી માત કી જય. બધા કર પૈસા એને ઘરમાં નથી રાખવાના, પચાસ ટકા માં મેલડીને અર્પણ કરેલા છે એને. ધન્યવાદ, ધન્યવાદ હીરાભાઈ.
રેડી દાદા? હા એમ. હવે ફરીને છાંયણો ફેરવી વાળો, ફરીને મિક્સ કરો અને બે ત્રણ જણ આવો બહારથી, તમ તાર મિક્સ કરવા આવો. આ ખોટું ઓલું ન થાય. આવી જાવ તમ તાર, બાર ગામથી પધારેલો હોય આવી જાવ.